જે મૃત્યુ છીનવી લેવાની છે તમારી જોડે જોડેથી, જે મૃત્યુ તમારી જોડેથી બધું છીનવી લેવાની છે, એ કમાણી કરવી જ નહીં. એ છીનવી લેવાવાળી વસ્તુની પાછળ શું કામ દોડવાનું? તો વિચારો, મૃત્યુ તમારી જોડેથી શું શું છીનવી લેશે? બધું જ. મૃત્યુ તમારી જોડેથી બધું જ છીનવી લેશે, તમારી જોડે કંઈ જ નહીં રહે. તો તમારે કઈ કમાણી કરવાની કે તમારી જોડે રહેશે? તો એ કમાણીની મહેનત અત્યારથી યુવાનીમાંથી કરવી પડે. યુવાનીમાંથી એ એ કમાણીની કમાણી ચાલુ કરી દો, કારણ કે મૃત્યુ જે છીનવી નથી શકવાની એની પાછળ દોડો. જે મૃત્યુ છીનવી લેવાનું છે તમારી જોડેથી બધું જ, એની પાછળ વ્યર્થ મહેનત કરવાની જરૂર નથી, કારણ કે તમારી જોડે રહેવાનું નથી, એની પાછળ શું કામ આ મહેનત કરવાની? આ ભ્રમને ઓળખી જાઓ, આ ભ્રમ તોડી કાઢો કે હું જે કમાવું છું એ મારું છે. ના, જે મૃત્યુ પછી પણ અમરતા પ્રદાન કરે છે એની કમાણીનો હિસાબ કરો કે તમે એવું શું કમાણા કે મૃત્યુ પછી પણ તમારું અસ્તિત્વ રહ્યું એ કાયમ રહેશે. એવી કમાણી તમારી તમે કેલ્ક્યુલેશન કરજો કે એવી કમાણી મેં કઈ કરી, એવી કમાણીનો ક્યાંક એક ટકા પણ તમારા હોય તો એની તરફ ધ્યાન દોરજો. મૃત્યુ પછી તમારી જોડે શું રહેશે? મૃત્યુ પછી પણ હું કોઈને ક્યાં કામ આવીશ? અને એની પાસે મારે મહેનત કરી કે હું જઈશ પણ મારા શબ્દો, મારી વાણી, મારી વર્તન અને મારું જીવનશૈલી રહી એ દરેક વ્યક્તિ એની ઉપરથી પસાર થાય ને એવું મારું જીવન કરવું કે શરીર ભલે નષ્ટ થઈ જાય પણ મારા વિચારો રહે ને સદાય અમર રહેવા જોઈએ. આની માટે મને મહેનત કરવા દે. એ મૃત્યુ ક્યારેય વિચારોના છીનવી.